સુરતના સોલંકી પરિવારના ઘરમાં એક સાથે સાત લોકોના મૃતદેહ મળવાના અત્યંત ચોંકાવનારા રહસ્યમય બની ગયેલા કેસમાં આખરે પોલીસને સફળતા મળી છે. પાર્ટનરના વીસ લાખ રૂપિયા દિવાળી પહેલા ગમે તેમ કરીને પાછા આપવાના દબાણના લીધે મનીષે માતા પિતા, પત્ની અને ત્રણ સંતાનની હત્યા કરીને પોતે પણ આત્મહત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આ મામલામાં મનીષના પાર્ટનરની ધરપકડ કરી છે. પાર્ટનરને રૂપિયા પાછા આપવા માટે મનીષ સોલંકીએ અગિયાર બેંકમાં દસ દસ લાખ રૂપિયાની લોન લેવા માટે અરજી કરી હતી, પરંતુ બધી બેંકોમાંથી તેને લોન ન મળતા તે હતાશ થઈ ગયો હોવાનું જણાવવામાં આવ્યું છે. મનીષ સોલંકીના ઘરની તપાસ કરતા મળી આવેલ એક બુકમાં વીસ લાખ રૂપિયાનો વ્યવહાર થયા સંબંધી એક ચિઠ્ઠી પોલીસને હાથ લાગી હતી. એમાં તેણે હાર્ડવેરના બિઝનેસમાં કોઈ સાથે પાર્ટનરશીપ કરી હોવાની માહિતી પોલીસને મળી હતી. અઠ્યાવીસ ઓક્ટોબરે સવારે સુરતના અડાજણના પાલનપુર પાટિયા પાસે સિદ્ધેશ્વર એપાર્ટમેન્ટના ફ્લેટમાંથી એક જ પરિવારના સાત લોકોના મૃતદેહ રહસ્યમય રીતે મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.